ભાવનગરની મુલાકાતે કેન્દ્રના ત્રણ મંત્રીઓ આવતા રેડ ક્રોસ ભાવનગરના હોદ્દેદારો દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરાયું. દેશના કેન્દ્રીય મંત્રી રેલવે, માહિતી પ્રસારણ, ઇલેક્ટ્રોનિક્સ અને IT વિભાગના મંત્રી શ્રી અશ્વિનીકુમાર વૈષ્ણવ ભાવનગર આવતા રેડ ક્રોસ ભાવનગરના હોદ્દેદારો દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરાયું હતું. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, લેબર એન્ડ એમ્પ્લોયમેન્ટ તથા યુવા અને સ્પોર્ટ્સ તથા કેન્દ્રીય અન્ન પુરવઠા મંત્રી નીમુબેન બાંભણિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરની મુલાકાતે આવેલા કેન્દ્રના ત્રણ મંત્રીઓ અને ચાર જેટલા ધારાસભ્યોની ઉપસ્થિતિમાં ભાવનગરના ઇસ્કોન ક્લબમાં વિકસિત ભારત અને ભાવનગરના વિકાસ માટેની તકો ઉપર પરિસંવાદનું આયોજન ધારાસભ્ય શ્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દેશના કેન્દ્રીય મંત્રી રેલવે, માહિતી પ્રસારણ, ઇલેક્ટ્રોનિક્સ અને IT વિભાગના મંત્રી શ્રી અશ્વિનીકુમાર વૈષ્ણવનું રેડ ક્રોસ ભાવનગરના હોદ્દેદારો chairman doctor Mittal Dave, vice chairman Sumit Thakkar, Rohitbhai Bhanderi અને ટ્રસ્ટીગણ દ્વારા ઉપસ્થિત રહી તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, લેબર એન્ડ એમ્પ્લોયમેન્ટ તથા યુવા અને સ્પોર્ટ્સ તથા કેન્દ્રીય રાજ્યમંત્રી, નાગરિક અને અન્ન પુરવઠા મંત્રી નીમુબેન બાંભણિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ગૌતમભાઈ ચૌહાણ, અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ મંત્રી વિભાવરીબેન દવે પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો સાથે વિકસિત ભારત અને ભાવનગરના વિકાસની તકો પર વિચારો રજૂ કર્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.